જય માતાજી મિત્રો, Pushpa ni rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે મેથીના એક નવા જ પરાઠા બનાવવા છે. ટુ ઇન વન પરાઠા બનાવીશું. તેના માટે એક વાટકો મેં ઘઉંનો લોટ લઈ લીધો છે ચારીને, અને અડધી વાટકી જેટલો મેં ચણાનો લીસો લોટ આવે છે તે લીધો છે. જીરું લઈ લીધું છે અડધી ચમચી જેટલું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું અને એક ચમચી જેટલો અજમોને હાથેથી મસળીને એડ કરી દઈશું. આજે એકદમ ટુ ઇન વન પરાઠા બનાવવાના છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું ને મેથી લઈ લઈશું. મેથીને મેં ધોઈને કોરી કરીને લઈ લીધી છે. એક વાટકી જેટલી મેથી લઈ લેવાની છે. એક ચમચી જેટલું તેલ. પહેલાં સરસ મસાલા મિક્સ કરી લઈશું ને થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી દેવાનો છે. એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે, નથી બહુ કડક બાંધવાનો કે નથી બહુ ઢીલો બાંધવાનો, એવો આપણે લોટ બાંધી દઈશું. લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. થોડો ચણાનો લોટ હોય છે એટલે થોડો ચીકણો લાગે છે. હવે તેને અડધા કલાક માટે રેસ્ટ માટે મૂકી દઈશું ઢાંકીને. ત્યાં સુધી આપણે સ્ટફિંગ બનાવી દઈશું. ત્રણ બટાકા મેં બાફીને લઈ લીધા છે, તેને હાથેથી મેશ કરી લઈશું. અડધી હાથેથી મેશ કરીને તેમાં મસાલા કરવાના છે. તેમાં એક ડુંગળી મેં ઝીણી કટ કરી લીધી છે. કોથમીરના પાન લઈ લઈશું. લાલ મરચું લઈ લઈશું અડધી ચમચી જેટલું, અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ અનુસાર મીઠું અને અડધો લીંબુનો રસ લઈ લઈશું. મસાલા સરસ મિક્સ કરી લઈશું. તમે સ્ટફિંગમાં આ રીતે હાથેથી મિક્સ કરી લેવાનું છે. એકદમ ટેસ્ટી એવા એક નવા જ પરાઠા છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. સ્ટફિંગ બનીને રેડી થઈ ગયું છે. લોટને પણ બાંધીને અડધી કલાક થઈ ગયો છે. આપણે ચેક કરી લઈશું. તેને મેં થોડું તેલ લગાવીને મસળી લીધો હતો. એકદમ સોફ્ટ લોટ આપણો બંધાઈને રેડી થઈ ગયો છે. જો આવો સોફ્ટ બાંધવાનો છે. હવે લુવો લઈ લઈશું આપણે. જે સાઈડનો તમારે પરોઠો બનાવવો હોય તે સાઈડનો લુવો લઈ લેવાનો છે. આપણે બે ટાઈપના પરાઠા બનાવીશું. પહેલાં એક રોટલી વણી લઈશું, મોટી મોટી રોટલી વણી લીધી છે, તે વણી લેવાનો છે. હવે સ્ટફિંગ લઈ લઈશું. એક મોટી ચમચી જેટલું મેં સ્ટફિંગ લઈ લીધું છે. એ પરાઠાને આપણે ફોલ્ડ કરવાનો છે. એક સાઈડ ફોલ્ડ કરી દઈશું અને બીજી સાઈડ ફોલ્ડ કરી દઈશું અને આ રીતે ચારે સાઈડની કિનારીઓ ફોલ્ડ કરી લેવાની છે. એકદમ ચોરસ પરાઠો આપણે બનશે આ. પહેલાં હાથેથી સરસ પ્રેસ કરી લેવાનો છે અને અટામણ માટે લોટ લઈ લઈશું. એને હલકા હાથે વણી લેવાનો છે, બહુ પ્રેસ નથી કરવાનો, હલકા હાથે વેલણ મારી લેવાનો છે. પહેલાં આપણે હાથેથી જ આ રીતે પોરો કરી લઈશું એને.
અને જે સાઈડ આપણે ફોલ્ડ કર્યો હોય તે સાઈડથી આપણે તેને વણી લઈશું. આ રીતે હલકા હાથે કિનારી સાઈડ જ થોડું દબાણ આપીને એને તેને વણી લેવાનો છે. જો વણી લીધો છે, પરોઠો વણાઈ ગયો છે, તેને સાઈડમાં મૂકી દઈશું. અને બીજી ડિઝાઇનનો પરોઠો આપણે વણવાનો છે, તેના માટે લુવો લઈ લીધો છે, તેને પણ વણી લઈશું. અટામણ માટે લોટ લઈ લઈશું. આ રીતે વણી લેવાનો છે. પહેલાં મોટી રોટલી વણી લઈશું. હવે તેને હાફ ફોલ્ડ કરી દઈશું. ખાલી આપણે ચેક કરવાનો છે, બસ. ફોલ્ડ કરીને તેને ફરીથી ખોલી દઈશું. હવે બે સાઈડ આપણે થોડું થોડું સ્ટફિંગ મૂકી દઈશું. એક એક ચમચી જેટલું સ્ટફિંગ મૂકી દેવાનું છે. તમે આવી રીતે ત્રિકોણીય પરોઠો બનાવજો, બહુ ફટાફટ બની જાય છે અને જરા પણ સ્ટફિંગ બહાર નથી આવતું. હવે તેને ફોલ્ડ કરી દઈશું. હવે વચ્ચેની કિનારીમાં જગ્યા રહી છે ત્યાંથી આંગળીથી પ્રેસ કરી દેવાનું છે આ રીતે, અને બીજો પણ તેના પર મૂકીને આપણે સાઈડમાંથી બધું ફોલ્ડ કરી દેવાનું છે. આ રીતે પ્રેસ કરી દેવાનું છે. બધી કિનારીઓ હાથેથી દબાઈ દેવાની છે. જો, અને શેપ સરસ આવે છે આ પરોઠાનો. અટામણ માટે લોટ લઈશું અને હલકા હાથે પહેલાં હાથેથી જ તેને પોરો કરી લઈશું આપણે. આવી રીતે હલકા હાથે પ્રેસ કરીને પોરો કરી લેવાનો છે. પછી આપણે હલકા હાથે વેલણ મારીશું. પહેલાં હાથેથી જ એને પોળો કરી લેવાનો છે. જો આ રીતે હવે હલકા હાથે વેલણ મારીશું. આવી રીતે આપણે બે ડિઝાઇનમાં પરાઠા બનાવ્યા છે. આ પરોઠાને તમે મેથી આલુ પરોઠા પણ કહી શકો છો. ટુ ઇન વન પરાઠા છે. એમાં મેથીના પરાઠા થઈ ગયા છે અને આલુ પરોઠા પણ છે, એટલે ટુ ઇન વન પરાઠા મેં નામ આપ્યું છે. તો થઈ ગયા છે. આ રીતે બધા પરોઠા આપણે વણી લઈશું. હવે શેકવા માટે નોનસ્ટિક પેન લઈ લીધું છે મેં, તેના પર પરોઠો એડ કરી દઈશું અને તેને હલકો શેકાવા દઈશું બે સાઈડ. પછી તેલના ટુવા દઈ દઈશું. આંચ મીડિયમ જ રાખીશું. એક સાઈડ શેકાઈ ગયો છે, પલટાઈ દઈશું. હવે તેલના ટુવા દઈ દઈશું. આ રીતે બે સાઈડ તેલના ટુવા દઈને હલકા શેકી લેવાનો છે. એકદમ ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી તેને શેકીશું. આ પરોઠો થોડો થીક હોય છે એટલે મીડિયમ આંચ ઉપર તેને ફેરવી ફેરવીને શેકી લેવાનો છે.
એક સાઈડ ગોલ્ડન થઈ ગયો છે, બીજી સાઈડ પણ તેને પલટાઈ દઈશું. જો આ રીતે પ્રેસ કરતા રહેવાનું છે. થઈ ગયું છે, પલટાઈ દઈશું. બેથી ત્રણ વાર આપણે સાઈડ ચેન્જ કરી કરીને એને શેકી લેવાનો છે. શેકાઈ ગયો છે. જો બે સાઈડ સરસ ગોલ્ડન થઈ ગયો છે. આવું શેકી લેવાનો છે. બીજો પરોઠો પણ આપણે એડ કરી દઈશું, તેને પણ શેકી લઈશું. બે સાઈડ તેને પણ ચેન્જ કરીને તે પણ સરસ ગોલ્ડન શેકી લેવાનો છે. બે સાઈડ શેકાય પછી તેલના ટુવા લઈ લઈશું. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે આ પરોઠા. સવારમાં ચા નાસ્તા સાથે, દહીં સાથે, ચટણી સાથે પણ બહુ સરસ લાગે છે. બે સાઈડ ફેરવીને આપણે તેને શેકી લેવાનો છે. એકદમ ગોલ્ડન થઈ ગયા છે પરાઠા. જો આ રીતે આપણે બધા જ પરાઠા બનાવીને શેકી લઈશું. આંચ મીડિયમ જ રાખીને શેકવાના છે, કેમ કે આ પરાઠા થોડા થીક હોય છે, તેથી બે સાઈડ સરસ શેકી લીધા છે. બનીને રેડી થઈ ગયા છે. હવે સર્વ કરી દીધા છે. મેં સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે. મેથીના એક નવા જ પરાઠા તમે એકવાર જરૂરથી બનાવજો.